હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો આજની મારી રસોઈમાં બનશે હરાભરા કબાબ, જેને આપણે હોટલ કે રેસ્ટોરન્ટમાં સૂપની સાથે ઓર્ડર કરતા હોઈએ છીએ અને સૌની હોટ ફેવરિટ આ સોરી હોટ ફેવરિટ આ સ્ટાર્ટર છે, જે આપણે ઘરે બનાવીશું. સાથે આપણે જે ફુદીના અને દહીંની ચટણી હોય છે એની સાથે એ પણ બનાવીશું. તો અહીં આપણે સૌથી પહેલાં પાલકને બ્લાન્ચ કરી લઈશું. તેને માટે મેં અહીં પાણીને એકદમ ગરમ કરી દીધું છે અને એની અંદર મેં સોથી દોઢસો ગ્રામ જેટલી મેં પાલકને અંદર સહેજ આપણે પકવીશું. એને બેથી ત્રણ મિનિટમાં આપણે એને થોડો એનો કલર ચેન્જ થાય એટલે આપણે તરત જ એને ગરમ પાણીમાંથી કાઢી અને ડાયરેક્ટ આપણે બરફવાળા ઠંડા પાણીની અંદર જ અંદર એને લઈ લઈશું, જેથી જે એની કુકિંગ પ્રોસેસ છે એ સ્ટોપ થઈ જશે અને એનો કલર એકદમ ગ્રીન જળવાઈ રહેશે. અને હવે થોડીવાર રહીને આપણે એને આ પાણીમાંથી પણ કાઢી લઈશું અને એક કાણાવાળા વાસણમાં આપણે એને લઈ લઈશું, જેથી એક્સ્ટ્રા પાણી છે એ બધું જ નીતરી જશે અને આપણી પાલક છે એમ પણ ઠંડી તો થઈ જ ગઈ છે. તો બસ પાલક તો આપણી થઈ ગઈ છે. તો હવે આપણે ચણાનો લોટ છે એને શેકીશું. તો અહીં મેં પાંચ ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ મેં લીધો છે અને એને આપણે સ્લો ગેસે આપણે એને શેકી લઈશું. એ શેકાય છે ત્યાં સુધી સાઈડમાં મેં બટાકા લીધા છે. મેં બે મીડિયમ સાઇઝના બટાકા છે એને હું બાફી લઈશ. તો વરાળથી બાફવાના છે ને ડાયરેક્ટ પાણીની અંદર નથી બાફવાના. તો આ રીતે મેં બટાકા લઈ અને ઉપર કાણાવાળું આવું એક વાડકો લીધો છે, એની એની અંદર મેં લગભગ અડધો કપ જેટલા વટાણા લીધા છે, એને પણ આપણે સાથે જ બાફી લઈશું. તો ત્રણ સીટી મેં વગાડી છે અને આપણા વટાણા છે એ પણ સરસ ચડી ગયા છે. તમે જોઈ રહ્યા છો એકદમ આપણે એને દબાઈએ છીએ અને એકદમ સ્મેશ થઈ જાય છે, તો પરફેક્ટ છે. અને આપણે જે બટાકા છે એ પણ સરસ રીતે ચડી ગયા છે અને ઝડપથી થઈ જાય આપણે બધી વસ્તુ. એના માટે મેં બટાકાની છાલને કાઢીને અને કટકા કરીને જ એને બાફી લીધા છે, જેથી આગળ આપણને બટાકાની છાલ કાઢવાની કે બધી ઝંઝટ ના રહે. તો અહીં બધું જ તૈયારી થઈ ગઈ છે. અહીં સાઈડમાં મેં બ્રેડ ક્રમ્સ બનાવી લીધા છે, બટાકાનો માવો પણ કરી લીધો છે અને પનીરને પણ ગ્રેટ કરીને રાખ્યું છે. તો અહીં એક ચમચી જેટલું તેલ અને એક ચમચી જેટલું બટર લીધું છે. એની અંદર મેં એક તીખું લીલું મરચું છે, એક મોટો ટુકડો આદુનો છે અને બે કળી લસણ લીધું છે મેં. લસણ તમે ના લેવું હોય તો તમે નહીં લો તો પણ ચાલશે. અને થોડું સંતળાય એટલે એમાં આપણે જે બાફેલા વટાણા છે એને લઈ લઈશું અને એને આપણે થોડા સાંતળી લઈશું. ત્યારબાદ આપણે એની અંદર જે પાલક છે એને પણ લઈ લઈશું અને પાલકની અંદરથી જેટલું પણ મોઇશ્ચર હોય એ બધું જ દૂર થઈ જાય ત્યાં સુધી આપણે એને થોડું એને સાંતળીશું. સાથે મેં એક ચારથી પાંચ ટુકડા કાજુના લઈ લીધા છે.
તો આ ઓપ્શનલ છે, તમે કાજુના ના લેવું હોય તો પણ ચાલશે અને તમે બાદમાં થોડા ટુકડા કાજુ લઈ લેશો, અંદર એડ કરશો તો પણ ચાલશે, પણ અહીં થોડું બાઇન્ડિંગ આવે અને ટેસ્ટ સરસ આવે એના માટે મેં થોડા કાજુનો ઉપયોગ કર્યો છે. તો હવે સંતળીને ડ્રાય થઈ જાય પછી આપણે એને ઠંડુ થયા પછી આપણે એને ગ્રાઇન્ડ કરી લઈશું. તો અહીં આપણું જે વટાણા અને પાલક છે એ સરસ રીતે ગ્રાઇન્ડ થઈ ગયા છે અને એને આપણે એક વાસણમાં લઈ લઈશું. તો હવે બધી જ વસ્તુ રેડી છે. અહીં મેં થોડું પનીર ગ્રેટ કરી લીધું છે, થોડા કાજુને ફાડા લઈ લીધા છે, સાથે સાથે આપણે બ્રેડ ક્રમ્સ લીધા છે. એની સાથે આપણે જે ચણાનો લોટ શેકેલો છે એ પણ રેડી છે અને અહીં બટાકા છે એને પણ મેં સરસ રીતે એનો માવો કરી લીધો છે. તો બસ આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરીશું અને થોડા ઘણા મસાલા આપણે એડ કરી અને ખૂબ જ ટેસ્ટી એવું આપણું harabhara Kabab માટેનું જે મિશ્રણ છે રેડી થઈ જશે. અહીં બટાકા અને પાલક મિક્સ કરી અને અહીં અડધી ચમચી કરતાં થોડું ઓછું એવું મેં અહીં જે આખા ધાણા છે શેકેલા એનો પાવડર લીધો છે. એટલા જ પ્રમાણમાં અહીં મેં મીઠું લીધું છે, જે અડધી ચમચી કરતાં પણ થોડું ઓછું છે. એ જ રીતે મેં અહીં આખા જે જીરું છે શેકેલું એનો પાવડર લીધો છે, એ સાથે સંચળ લીધું છે, એટલું જ મેં હળદર લીધી છે. અહીં ગરમ મસાલો લીધો છે મેં અને આ છે મરી પાવડર, એ વન ફોર્થ ચમચી જેટલો લીધો છે. સાથે અહીં આપણે કિચન કિંગ મસાલો લીધો છે, એ વન ફોર્થ ચમચી જેટલો લીધો છે. તો બસ આ બધી જ વસ્તુઓને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીં મેં બધા મસાલા છે થોડા ઓછા જ લીધા છે, પછી જરૂર પ્રમાણે ફરીથી બધા જ મસાલા થોડા થોડા હું એડ કરીશ. આપણે પનીર એડ કરી દીધું છે, સાથે જે ચણાનો લોટ છે એ અડધો મેં લઈ લીધો છે અને એ જ રીતે બ્રેડ બ્રેડ ક્રમ્સ છે એને પણ મેં અડધા લઈ લીધા છે. અહીં સાતથી આઠ ચમચી જેટલો મેં બ્રેડનો જે ક્રશ કરી અને થોડું શેકી લીધું છે. અહીં ચણાનો લોટ જેટલો જરૂર લાગશે એટલો હું લઈ લઈશ અને બ્રેડ ક્રમ્સ પણ જરૂર પડશે એમ લઈ લઈશ. અને અહીં આ સાથે મેં થોડું અંદર આમચૂર પાવડર લીધો છે, અડધી ચમચી જેટલો, અને બધું જ આપણે મિક્સ કરી લઈશું અને ટેસ્ટ કરી લઈશું. અને અહીં જેટલી જરૂર લાગે એટલા આપણે મસાલાને ફરીથી એડ કરીશું. તો અહીં પહેલાંથી જ બધા મસાલા એડ કરી દઈશું ને વધારે તો કદાચ મીઠું સંચળ બધું વધારે પ્રમાણમાં પડી જાય, તો એટલે મેં પહેલાં થોડું થોડા પ્રમાણમાં એડ કર્યું છે. અને હવે જે બ્રેડ ક્રમ્સ છે એની અંદર એક ચમચી મેં જે કોર્નફ્લોર આવે છે એને મિક્સ કરી લીધો છે. અને હવે આપણે કટલેટ બના સોરી harabhara Kabab બનાવવાનું શરૂ કરીશું. તો અહીં સરસ રીતે એકદમ સરસ ગોળા પણ વળી રહ્યા છે અને સારું બાઇન્ડિંગ આવી ગયું છે. આપણે અહીં ચણાનો લોટ, બ્રેડ ક્રમ્સનો આપણે ઉપયોગ કર્યો છે, સાથે બટાકા પણ છે, એટલે એકદમ સરસ રીતે જે આપણે જે આપણે આપણા harabhara Kabab છે એ સરસ રીતે બની રહ્યા છે. અને જો આ રીતે નહીં બને તો તમારા જે harabhara Kabab છે એમાં બાઇન્ડિંગ નહીં હોય તો એ તેલમાં જઈ અને બધું જ છૂટું પડી જશે.
તો અહીં જે બટાકા બટાકા છે એને પણ એડ કરવાના. અહીં આપણે પનીર પણ એડ કર્યું છે, જેનાથી ટેસ્ટ પણ વધશે અને એ પણ સરસ બાઇન્ડિંગ આપશે. તો આ રીતે આપણે ગોળા વાળી અને બે હથેળીથી હલકા હાથે આપણે દબાઈશું. વચ્ચે એક કાજુનો એક અડધો ફાડો છે એ મૂકી અને સારી રીતે પ્રેસ કર્યું છે. ખૂબ હળવા હાથે આપણે પ્રેસ કરવાનું છે અને આ રીતે મેં બધા જ હરાભરા કબાબને બનાવી લીધા છે, તમે જોઈ રહ્યા છો. તો અહીં આપણે એની ચટણી બનાવીશું. તો એક તીખું મરચું, બે લસણની કળી, અડધો ટુકડો આદું લીધું છે, એક મુઠ્ઠી જેટલા મેં ફુદીનાના પાન લીધા છે અને જે મારી પાસે થોડા કાજુ રહ્યા હતા જે ફાડા એને મેં અંદર એડ કરી દીધા છે. એની કોઈ જરૂર નથી, તમે નહીં એડ કરો તો પણ ચાલશે. તો અહીં આપણે ફુદીના અને દહીંથી જ આપણે ચટણી બની શકે છે, પણ જો તમે મિક્સીમાં તમારું દહીં જો થીક હોય તો તમે મિક્સીમાં બનાવી શકો છો. અને અહીં થોડા સિંગદાણા, થોડું મીઠું, થોડો ચાટ મસાલો, થોડો અહીં શેકેલા જીરાનો પાવડર છે અને આ જે સંચળ મેં એડ કર્યું છે. આ બધી જ વસ્તુને આપણે નાક અંદર એડ કરી ફરીથી એકવાર ચર્ન કરી લઈશું તો આપણી ચટણી બનીને રેડી છે. જો તમારું દહીં એકદમ થીક જ હોય તો તમે આ રીતે ચટણી બનાવી, નહીં તો તમે ફુદીનાની પેસ્ટ બનાવી અને પછી એને ડાયરેક્ટ બહાર જ દહીંના દહીં લઈ અને એમાં બધું મિક્સ કરી દેવું અને પછી બધા મસાલા એડ કરી દેવા, એ રીતે પણ ચટણી બનાવી શકો છો. તો લાસ્ટમાં મેં અહીં એની અંદર લીંબુ નિતાર્યું છે અડધું અને આપણે જે હોટલ રેસ્ટોરન્ટમાં ખાઈએ છીએ એવી જ ટેસ્ટી આપણી ચટણી પણ બનીને રેડી છે. તો આપણે જે હરાભરા કબાબ બનાવ્યા છે એને આપણે આ રીતે એને સેલો ફ્રાય કરીશું. તમે ડાયરેક્ટ તેલની અંદર પણ તળી શકો છો. સેલો ફ્રાય કરશો તો પણ એટલા ટેસ્ટી લાગે છે. તો અહીં સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ રાખી અને બંને બાજુથી આપણે પલટાવતા રહી અને હરાભરા કબાબને ક્રિસ્પી કરી લેવાના છે. ઉપરથી સરસ ક્રિસ્પી બનશે અને ક્રિસ્પી જ રહે છે, ઠંડા થયા પછી પણ એ ક્રિસ્પી ક્રિસ્પી જ રહેશે અને અંદરથી સોફ્ટ રહેશે. અહીં આપણે કાજુ અને જે પનીર એડ કર્યું છે એને લીધે એકદમ રીચ આપણો ટેસ્ટ બનશે અને જે સાથે આપણે કિચન કિંગ મસાલો એડ કર્યો છે એનાથી બિલકુલ જ હોટલ રેસ્ટોરન્ટ જેવો એનો ટેસ્ટ લાગશે અને સાથે જે મિન્ટ ચટણી છે એ તો ખૂબ જ ટેસ્ટી હોય જ છે. તો હવે એની સાથે આપણે જે સલાડ સર્વ થતું હોય છે એ બનાવીશું. તો અહીં મેં કોબીજને એકદમ પાતળી એકદમ કટ કરી લીધી છે એકદમ, અને એ સાથે આપણે ગાજરને પણ કરી લઈશું, એકદમ પતલી એની સ્લાઇસ કરી લઈશું. તમને જે બી સલાડના જે શાકભાજી ભાવતા હોય બધા તમે એડ કરી શકો છો. ડુંગળી મેં અહીં એડ નથી કરી, સાથે થોડુંક કેપ્સિકમ અને થોડું મેં ટામેટું લીધું છે. બધાને ઠંડા પાણીની અંદર આપણે ડીપ કરી અને ફ્રીજમાં મૂકી રાખીશું અને જ્યારે આપણે એસેમ્બલ કરવાની હોય જે આપણે હરાભરા કબાબને, ત્યારે આપણે એને કાઢી લઈશું સલાડને. અને સૌથી પહેલાં આપણે આ રીતે ડીશમાં સલાડ મૂકીશું, એની ઉપર આ રીતે કટલેટને મૂકીશું, સોરી હરાભરા કબાબને મૂકીશું અને સાથે ચટણી સર્વ કરીશું.
ઉપરથી થોડો આપણે ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું, જેનાથી જે harabhara Kabab છે એ ખૂબ જ ટેસ્ટી બને છે. અને આ harabhara Kabab છે એ ઉપરથી ક્રિસ્પી એકદમ બને અને અંદરથી સોફ્ટ હોય તો જે પરફેક્ટ બન્યા કહેવાય. અને હંમેશા આપણે સૂપની સાથે જ આપણે એને સ્ટાર્ટરના ફોર્મમાં ખાતા હોઈએ છીએ અને ઓર્ડર કરતા હોઈએ છીએ. તો અહીં સૂપની સાથે જ મેં harabhara Kababને સર્વ કર્યા છે. તો તમને આજની રેસીપી કેવી લાગી પ્લીઝ કમેન્ટ કરીને જણાવજો. અને જો રેસીપી સારી લાગી હોય, કંઈ પણ નવું જાણવા કે શીખવા મળી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ. રેસીપી જોવા બદલ thank you. Radhe Radhe.